ભાવનગર ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ ખાટ પોતાની મનમાની કરતા હોય તેવી રજૂઆત ડીએસપીને કરવામાં આવી છે. ડીએસપીને રજૂઆત એવી પણ થઈ છે કે ફરિયાદ પણ લેવામાં આવતી નથી અને માત્ર અરજીમાં ખપાવાય છે. ભાવનગરના સિંધી વેપારી એસોસિએશનના પ્રમુખ રાજુભાઈ બાલુભાઈ કાછેલાએ ડીએસપીને લેખિતમાં અરજી ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના પીઆઈ સામે વિરોધ દર્શાવતી કરી છે.
બાલુભાઈ કાછેલા, સુંદરનગર વેપારી એસોસિએશનનો પ્રમુખ છું. મને અવારનવાર ફરિયાદો મળે છે કે સ્ત્રીઓ પ્રત્યે કે બેન દીકરીઓ ઉપર થતા અત્યાચાર અને એમાં બી ડિવિઝનમાં જ્યારે પણ વડીલો દ્વારા અરજીઓ આપવામાં આવે છે, એ અરજીઓમાં કોઈપણ જાતનું કાર્ય કરવામાં આવતું નથી અને લેડીઝ બાબતની એફઆઈઆર પણ લખવામાં આવતી નથી. સાદી અરજી લઈને તેને પણ બબે ત્રણ ત્રણ મહિના સુધી અભરાએ ચડાવી દેવામાં આવે છે અને આ બધું કાર્ય બી ડિવિઝન દ્વારા થઈ રહ્યું છે. તો બી ડિવિઝનવાળા માટે પીઆઈ, પીએસઆઈ સાહેબને, પીઆઈ સાહેબને માથે પગલાં લેવામાં આવે એવી અમારી માંગ છે. અને ફરિયાદીના નિવેદન પ્રમાણેના એફઆઈઆર પણ નોંધવામાં આવતી નથી, કલમો ઉમેરવામાં આવતી નથી. ખૂબ જ અસહ્ય એમ માની લ્યો કે બી ડિવિઝનનું કોઈ અસ્તિત્વ જ નથી, કોઈ પોલીસવાળાનું કોઈ અસ્તિત્વ નથી એવું દેખાઈ આવે છે, રીતસરનું દેખાઈ આવે છે. અને આમાં અમે ત્રણ કેસ ઉમેરેલા છે, ત્રણેય કેસની ડિટેલ નાખેલી છે. તો સાહેબને મારી વિનંતી છે કે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરી અને જે બી ડિવિઝનના અધિકારીઓ છે એની માથે પગલાં લઈ અને સ્ત્રીઓ બહેનોનું જ્યારે પણ કોઈ કાર્ય આવે તો એનું તત્કાલ કાર્ય થાય, તત્કાલ એફઆઈઆર લખવામાં આવે, એ મારી રજૂઆત છે, જેથી કરીને કલકત્તા જેવું કાંડ ભાવનગરમાં ના થાય.